સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકા ખાતે કિસાન સૂર્યોદય યોજનાનો શુભારંભ કરાવ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકા વિસ્તારમાં ખેડૂતો દ્વારા છેલ્લા ઘણા સમયથી દિવસે વીજ પુરવઠો આપવાની રજૂઆતો કરવામાં આવતી હતી, જેના ખેડૂતોની આ માંગણીને સ્વીકાર કરતા ગુજરાત રાજ્ય સરકાર દ્વારા દિવસે વીજળી પૂરો પાડવા માટે કિસાન સૂર્યોદય યોજના અમલ મૂકવામાં આવી, જેનાથી ખેડૂતોને દિવસે ખેતીવાડી સિંચાઈ માટે વીજ પુરવઠો મળી રહેશે અને રાતના ઉજાગરા અને ચોમાસામાં પડતી મુશ્કેલીઓ કાયમ માટે મુક્તિ રહેશે. જે અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે કિસાન સૂર્યોદય યોજનાનો આરંભ કરાવવામાં આવ્યો હતો અને આ યોજના અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના સત્તર ગામોને લાભ મળશે. આ કાર્યક્રમમાં સાંસદ ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપુરા, પૂર્વ સંસદીય સચિવ શ્રમ અને રોજગારના પૂનમભાઈ મકવાણા, જિલ્લા ભાજપ અધ્યક્ષ જગદીશભાઈ મકવાણા, મહામંત્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ સુરેશભાઈ ગરાજિયા તથા મેરુભાઈ ખાચર, અનુસૂચિત જનજાતિ મોરચાના પ્રમુખ નરેશભાઈ મારુ, આંબાલાલભાઈ તેજાભાઈ, અધિક મુખ્ય ઇજનેર શ્રી માવાણી સાહેબ, અધિક ઇજનેર ઉપાધ્યાય સાહેબ સહિત તમામ ગામના સરપંચો તથા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.